જ્યારે એમને કમરમાં તકલીફ થયેલી હતી 2014ની અંદર, તો હિતેશભાઈના ત્યાંથી અમે ઇન્જેક્શન લીધું તો અત્યાર સુધી કોઈ તકલીફ પડી નથી અને બહુ સારામાં સારું છે. અત્યારે જે અમારે ગાડીમાં સ્લીપ ખાઈ ગયા, તેમને ગરદનમાં તકલીફ થઈ ગઈ હતી. નવેમ્બર મહિનાની અંદર છે તે અમારે એક ઇન્જેક્શન લીધું, એમને ગરદનમાં ઇન્જેક્શન લીધું તો અત્યાર સુધીમાં કોઈ તકલીફ પડી નથી અને અત્યારે બહુ સારામાં સારું છે.
ના, કમરમાં તો બિલકુલ નહીં, ખાલી આ ગરદનની તકલીફ હતી ને ઇન્જેક્શન લીધા કરી એ બહુ સારું છે. મારું નામ ગુગીબેન છે.
મારું નામ વિઠ્ઠલભાઈ વાલજીભાઈ પટણી છે. અમારું મૂળ વતન પાટણના છીએ અમે. અત્યારે હાલમાં અમે Ahmedabad માં રહીએ છીએ. અમે અત્યારે હાલમાં અખબારનગરમાં અંદર ફ્રૂટનો ધંધો કરીએ છીએ, હોલસેલના અંદર ધંધો કરીએ છીએ, રિટેલમાં બી કરીએ છીએ. અત્યારે મહેનતનું કામ એમાં અમારું છે.
પહેલાં તો મને બહુ જ દુખાતો થતો, હું ખાટલા નીચે સૂઈ રહેતી હતી.
એમાં શું હતું, એમને એવી તકલીફ હતી કે જેથી કરીને બેસે તો બી દુખવા ચડે, ઊભા રહે તો ઘડીક ઊભું રહેવાતું નહોતું. વત્તા છે તે એમને છે તે લારી ચલાવતા તે લારી બી ચલાવવાનું બંધ થઈ ગયું હતું. તો 2014 પછી એમને છે તે અહીંયા હિતેશભાઈ ત્યાં લીવેલમાં અંદર અમે વાત બે માણસે કીધી હતી અને એમને અમે ત્યાં ગયા. એટલે ત્યાં અમે ત્યાં ગયા એટલે સ્ટાફ તો એટલો સરસ કે જેવી સારવાર કરે જાણે કે ઘરના સભ્યની માફક ત્યાં આગળ રાખતા હતા. સરસ મજાનું એમને સરસ કામ કર્યું, અમારું કામ સરસ એડજસ્ટ થઈ ગયું, બહુ સારામાં સારું અત્યારે છે જ. જ્યારે એમને કમરમાં તકલીફ થયેલી હતી 2014ની અંદર, તો હિતેશભાઈના ત્યાંથી અમે ઇન્જેક્શન લીધું તો અત્યાર સુધી કોઈ તકલીફ પડી નથી અને બહુ સારામાં સારું છે. અત્યારે જે અમારે ગાડીમાં સ્લીપ ખાઈ ગયા, તેમને ગરદનમાં તકલીફ થઈ ગઈ હતી. નવેમ્બર મહિનાની અંદર છે તે અમારે એક ઇન્જેક્શન લીધું, એમને ગરદનમાં ઇન્જેક્શન લીધું તો અત્યાર સુધીમાં કોઈ તકલીફ પડી નથી અને અત્યારે બહુ સારામાં સારું છે.
દિલથી તો મને બહુ જ સારું છે અત્યારે હાલ તો. ના, કમરમાં તો બિલકુલ નહીં, ખાલી આ ગરદનની તકલીફ હતી ને ઇન્જેક્શન લીધા કરી એ બહુ સારું છે. 6 વાગ્યાથી ઊભા થઈએ ને તો ઘરનું બી કામ કરીએ, લારી લઈને વેચવા બી જઈએ, પછી વજન બી ઉપાડી 10-15 કિલો આ બાજુ છે આ મૂકીએ, આ બાજુ ગ્રાહકને આપીએ, તો કોઈ તકલીફ નહીં પડતી. અને બહુ સરસ રીતે વજન ઉચકવામાં એ અને કોઈ થાકે નહીં લાગતો કે કાંઈ નહીં, અને બહુ સરસ રીતે થઈ જાય.
વજન ઉચકવાની અંદર બહુ સારામાં સારું છે. પહેલાં જે તકલીફ પડે, મારે ઘરવાળાની જેટલી તકલીફ પડે એવી તકલીફ કોઈક બીજાને પડશે તો એમને સારામાં સારી સારવાર મળે એવું હું કામ કરીશ કે બાજુમાં પાડોશીની અંદર કે કોઈ બીને તકલીફ પડે તો હું આ લીવેલમાં હોસ્પિટલમાં ત્યાં મોકલી, જેમાં સારવાર સારી થાય છે અને વ્યવસ્થિત સ્ટાફ બી વ્યવસ્થિત છે, સારામાં સારો સ્ટાફ છે. એવી રીતની એમને હું કહી દઈશ, એટલે સારું એમને આપીશ.
અરે મારા જેવી તકલીફ તો સાહેબના ત્યાં જો દવાખાને બહુ જ સારું છે, સિવિલ હોસ્પિટલમાં, અને તમારે એકદમ મટી જશે, કોઈ જાતની તકલીફ નહીં રહે.
હસમુખા સાહેબ છે, કોઈ જાતની તકલીફ ને તમને ખબર બી નથી પડવા દેતા કે આ તકલીફ તમને થઈ છે. ઇન્જેક્શન જે ટ્રીટમેન્ટ કરે છે તો તમને કોઈ તકલીફ પડવા દેતા નથી ને હસમુખા, તમને ખબર બી નહીં પડે કે કંઈ તકલીફ તમને થઈ છે એવું. એમાં સાહેબનો બહુ મોટો ધન્યવાદ છે. અને એમને તકલીફ જે થયેલી હતી, સ્ટાફ બી બહુ સરસ કામ કર્યું હતું અને બહુ સરસ રીતે એમનું કામ થઈ ગયું અને સ્ટાફની જોડે બી આમ ઘરના સભ્યના જેવું રાખે છે. ત્યાં આગળ ટ્રીટમેન્ટ એમની સારી, એમના સાથે જે સ્ટાફ છે એ બધા વ્યવસ્થિત રીતે કોઈ ઘરના સભ્યના જેમ એમ વાતો કરે છે, ઘરના સભ્યના જેમ રાખે છે, બધું સરસ મજાનું કામ કરે છે. એમાં કોઈ જાતનું કોઈ ડરવાની જરૂર ના પડે, કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર હોતી નથી.
સાહેબને ધન્યવાદ ને thank you, ને એમના એ સ્ટાફને ધન્યવાદ ને thank you. બહુ સારા છે અને બહુ સરસ છે, આપણને ઘરના જેવો પ્યાર આપસ, બહુ સરસ છે.